નમસ્કાર, ગુજરાતના મુખ્ય સમાચારની અંદર હવામાનમાં મોટો પલટો, જમ્મુ કાશ્મીરમાં હુમલો, હવે પેટ્રોલ ડીઝલ બંધ. આજે ખેડૂતોની જીત થઈ. બે હજાર છવ્વીસમાં દિવ્યાંગોને સહાય, એક જાન્યુઆરીએ સીએનજી સસ્તો, મોબાઈલ રિચાર્જ થયા મોંઘા, સોના ચાંદીના ભાવમાં વધારો. આજે પાટણના ખેડૂતો ગુસ્સે, મજૂરોને દસ હજારની સહાય. ગુજરાતમાં બસો પાંચ લોકોના મોત, ચાર રાજ્યોની અંદર વરસાદની આગાહી. છોકરા છોકરીઓ હવે સાવધાન, સરકાર સામે લાલ આંખ, આધાર કાર્ડ થશે બંધ. દેવામાફીને લઈને ખેડૂતો આંદોલન પર ઉતર્યા. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોયો તો મિત્રો, આજે હવામાનમાં મોટો પલટો થયો છે. મિત્રો, આજે નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને તે સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે હજી પણ ઠંડીની અંદર ચમકારો જોવા મળી શકે છે. મિત્રો, આજે કચ્છના નલિયાની અંદર દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન બન્યું હતું અને મિત્રો, તે સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં હજી પણ ઠંડીની અંદર વધારો થઈ શકે છે. મિત્રો, આજે કંડલામાં અગિયાર ડિગ્રી, વડોદરામાં બાર ડિગ્રી, અમદાવાદ અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી અને તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તે સાથે મિત્રો, ઉત્તર અને સૌરાષ્ટ્રના શહેરોમાં રાત્રિના સમયે ઠંડીનો પારો ગગડ્યો છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જમ્મુ કાશ્મીરમાં હુમલો. મિત્રો, આજે જમ્મુ કાશ્મીર હાઈ એલર્ટમાં આવી ગયું છે. મિત્રો, જમ્મુ કાશ્મીરની અંદર છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી પહેલા મોટા આતંકી હુમલાની આશંકાએ સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર આવી ગઈ છે. મિત્રો, ઉધમપુર અને કશ્તીવાડના ગીચ જંગલોમાં આતંકીઓ છુપાયા હોવાના ઇનપુટ મળ્યા છે. મિત્રો, સુરક્ષા દળોના મતે ઉધમપુર, સાંબા અને કઠુઆ જિલ્લામાં આતંકીઓ બે થી ત્રણ જૂથો સક્રિય છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. મિત્રો, કોઈ ઘટનાને રોકવા માટે આ વિસ્તારોની અંદર અત્યારે સઘન સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવે પેટ્રોલ ડીઝલ બંધ થશે. મિત્રો, દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર જોખમી બનતા નિયમો કડક કરાયા છે. મિત્રો, હવે P U C pollution under control certificate વગર વાહનોને પેટ્રોલ કે ડીઝલ મળશે નહીં તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, માત્ર બીએસ સિક્સ એન્જિન ધરાવતા વાહનોને જ દિલ્હીમાં પ્રવેશ મળશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, આ આદેશના કડક કડક નિયમની અંદર પોલીસની પાંચસો ને એંસી ટીમો ખડે પગે ઊભી છે. અને મિત્રો, એકસો છવ્વીસ ચેક પોઈન્ટ્સ પર સાડત્રીસ પ્રખર વાન સઘન ચેકિંગ હાથ ધરાશે. અને મિત્રો, પ્રદૂષણ ઘટાડવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. મિત્રો, આના વિશે તમે શું કહો છો? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતોની જીત થઈ છે. મિત્રો, હિંમતનગરના અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહેલા ગ્રામજનોના વિરોધનો અંત આવ્યો છે. મિત્રો, ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને સંકલન સમિતિ વચ્ચે યોજાયેલી મહત્વપૂર્ણ બેઠક બાદ સરકાર દ્વારા હુડા બનાવવાનો નિર્ણય હાલ પૂરતો સ્થગિત રાખવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આની અંદર અગિયાર ગામના ખેડૂતો અને સ્થાનિક નિર્ણયને લઈને જોઈને આ વિરોધ કરી રહ્યા હતા, તે અંગે મિત્રો અત્યારે ખેડૂતોની જીત થઈ છે એવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર દિવ્યાંગોને મોટી સહાય મળવાની છે. મિત્રો, દિવ્યાંગોને મોટરસાયકલ વ્હીકલ મળવાની યોજના અત્યારે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, સામાજિક ન્યાય વિભાગની દિવ્યાંગ કલ્યાણ યોજના માટે અત્યારે સરકાર ખડે પગે ઊભી છે અને મિત્રો, આ હેઠળ દિવ્યાંગોને મદદરૂપ સાધનોની અંદર સબસિડી મળી રહે તે માટે સરકારની આ બધી યોજના ચાલુ છે. મિત્રો, જેની અંદર ચાલીસ ટકાથી વધુની સબસિડી મળે છે અને મિત્રો, ગામની અંદર એક પોઈન્ટ પાંચ લાખ અને શહેરની અંદર બે લાખથી ઓછી હોય છે. તેમજ મિત્રો, લોક મોટર દિવ્યાંગતા માટે ટ્રી સાયકલની અંદર ગંભીર કેસમાં સર્જાયેલ વ્યક્તિને આ અરજી કરી શકે છે અને આનો આની અંદર લાભ મેળવી શકે છે. મિત્રો, અરજી કરવા માટે ઈ સમાજ કલ્યાણ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો અથવા તો મિત્રો, જિલ્લા કચેરીમાં જઈને પણ તમે અરજી કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, એક જાન્યુઆરીથી સીએનજી અને પીએનજીના ભાવ સસ્તા થશે. મિત્રો, ભારતભરના ગ્રાહકો માટે એક ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સીએનજી અને પીએનજીના ભાવમાં મોટો ઘટાડો થવા જઈ રહ્યો છે. મિત્રો, પેટ્રોલિયમ અને નેચરલ ગેસ રેગ્યુલેટરી બોર્ડે આ નવા ટેરિફની જાહેરાત કરી છે અને મિત્રો, આ નવો યુનિફાઈડ ટેરિફના કારણે ગ્રાહકોને પ્રતિ યુનિટ બે થી ત્રણ રૂપિયાનો સીધો ફાયદો થશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. મિત્રો, નવા વર્ષની અંદર આ ગ્રાહકોને મોટી ભેટ મળવા માટે જઈ રહી છે. મિત્રો, ગેસના ભાવ ઘટવાની સાથે જ સામાન્ય જનતાને મોંઘવારીની અંદર મોટી રાહત મળશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી મોબાઈલ રિચાર્જ મોંઘા થશે. મિત્રો, ભારતમાં મોબાઈલ યુઝર્સની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે અને મિત્રો, તે વચ્ચે હવે રિચાર્જ પ્લાન મોંઘા થવાના સંકેત સામે આવ્યા છે. મિત્રો, વૈશ્વિક રોકાણ કંપની મોર્ગન સ્ટેનલીના તાજેતરની અંદર અહેવાલ મુજબ એપ્રિલ જૂન બે હજાર છવ્વીસની વચ્ચે ફોરજી અને ફાઇવજી પ્લાનમાં સોળથી વીસ ટકાનો વધારો થઈ શકે છે. મિત્રો, આ વધારો પ્રીપેડની અંદર જ જોવા મળશે અને મિત્રો, આની અંદર કંપનીઓ ઓટીટી સ્ટ્રીમિંગ સેવાઓ દૂર કરી ગ્રાહકોને ટેરિફ વધારવા માટે તૈયાર કરી શકે છે. મિત્રો, આનાથી લાખો યુઝર્સના ખીચ્ચા પર મોટો બોજ વધશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. મિત્રો, ચાંદી આજે પહેલીવાર બે લાખ રૂપિયાને પાર કરી ગઈ છે. મિત્રો, ચાંદીનો ભાવ આઠ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા વધીને બે લાખ સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. મિત્રો, આ વર્ષે ચાંદીની અંદર એક લાખ ચૌદ હજાર સાતસો ને તેત્રીસ રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાંદીનો ભાવ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયાએ હતો અને મિત્રો, જે આજે વધીને બે લાખ રૂપિયાને વટાવી ગઈ છે. મિત્રો, આ દરમિયાન આજે સોનાની અંદર નવસો ને છત્રીસ રૂપિયાનો વધારો થયો છે અને તે સાથે આજે સોનાનો ભાવ એક લાખ બત્રીસ હજાર સાતસો ને તેર રૂપિયા પર આવી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પાટણના ખેડૂતો ગુસ્સે થયા છે. મિત્રો, પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતો રવિ પાક માટે નર્મદા કેનાલની અંદર પાણીની અછતનો સામનો કરી રહ્યા છે. મિત્રો, કેનાલમાં પાણી ન છોડાતા પાક સુકાઈ રહ્યો છે અને મિત્રો, નિષ્ફળતાની ભીતિ અત્યારે ખેડૂતો માથે આવી ગઈ છે. મિત્રો, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે તંત્રની બેદરકારીની ટીકા કરી હતી અને મિત્રો, તાત્કાલિક પાણી છોડવા અંગે પણ માંગ કરી છે. મિત્રો, તેમને ચેતવણી આપી છે કે પાણી ન છોડાય તો ગાંધી ચિંધ્યા બાદ ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી મજૂરોને દસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, સરકાર મજૂરોને દસ હજાર આપશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, દિલ્હીમાં વધતા જતા પ્રદૂષણને લઈ સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, અઢાર ડિસેમ્બરે સરકારે પચાસ ટકા ઘરેથી કામ કરવાનો નિયમ લાગુ કર્યો છે. મિત્રો, સરકારી અને બિન સરકારી કચેરીઓમાં પચાસ ટકાથી વધુ સ્ટાફ ન હોવો જોઈએ. મિત્રો, આવશ્યક જરૂરિયાતો ધરાવતા લોકો સિવાય કોઈને પણ મુક્તિ આપવામાં આવશે નહીં. મિત્રો, વધુમાં બાંધકામની અંદર સ્થળોએ બંધ થવાથી અસરગ્રસ્ત થયેલા મજૂરોને વળતર તરીકે દસ હજાર રૂપિયા મળશે તેવું અત્યારે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર આજે બસો ને પાંચ લોકોના મોત થયા છે. મિત્રો, ગુજરાતમાં આજે હાર્ટ એટેકથી બસો ને પાંચ લોકોના મોત થયા છે તેવા આંકડા સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં હાર્ટ એટેક અને હૃદય રોગથી થતા મૃત્યુ આંકની અંદર વધારો આવ્યો છે. મિત્રો, રાજ્યમાં દરરોજ સરેરાશ બસો ને પાંચ લોકો હૃદયના કારણે જીવ ગુમાવે છે.
મિત્રો, છેલ્લા પાંચ વર્ષમાં મૃત્યુ આંકમાં નવ ગણો વધારો નોંધાયો છે. મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસમાં આઠ હજાર છસો ને નેવ્યાસી મૃત્યુ હતા અને જે બે હજાર ત્રેવીસમાં વધીને ચુંમોતેર હજાર સાતસો ને સિત્યોતેર પર પહોંચ્યા છે. એટલે મિત્રો, પાંચ વર્ષમાં કુલ બે લાખ સત્તાણું લાખ લોકોના મોત માત્ર હાર્ટ એટેકના કારણે થયા છે. એટલે મિત્રો, આની અંદર એવું થયું કે દરરોજ બસો ને પાંચ લોકોના મોત થઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ચાર રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અત્યારે રાજ્યોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે દેશના ચાર રાજ્યોની અંદર વરસાદની આગાહી કરી છે. મિત્રો, તેની અંદર વાત કરીએ તો તમિલનાડુ, જમ્મુ કાશ્મીર, પુડુચેરી અને હિમાચલ પ્રદેશમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા પણ થઈ શકે છે અને ઉત્તર ભારતની અંદર અગિયાર શહેરોમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. ત્યારબાદ મિત્રો, દિલ્હીમાં પ્રદૂષણ વધવાની શક્યતાઓ પણ આજે વધી છે. અને મિત્રો, આ વેધર સિસ્ટમની અસરને કારણે ગુજરાતના વાતાવરણ પણ મોટી અસર જોવા મળી શકે છે અને જેને કારણે ગુજરાતની ઠંડીની અંદર પણ મોટો ફેરફાર થઈ શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતના છોકરા છોકરીઓ હવે સાવધાન થઈ જજો. મિત્રો, ગુજરાતની અંદર ભાગેડુ લગ્નો અટકાવવા માટે કડક નિયમો બનાવવામાં આવ્યા છે. મિત્રો, અંતિમ નિર્ણય અત્યારે મોકૂફ રાખવામાં આવ્યો છે, પરંતુ મિત્રો, નિર્દોષ કપલ્સને રજીસ્ટ્રેશનમાં મુશ્કેલી ન પડે તે માટે કાયદા વિભાગ દ્વારા હજુ એક નિયમ બનાવવામાં આવી શકે છે. મિત્રો, સૂચિત ડ્રાફ્ટ મુજબ લગ્નની નોંધણી પહેલા માતા પિતાની સંમતિ અથવા તો મિત્રો નોટિસનો જવાબ ફરજિયાત બની શકે છે. મિત્રો, આ નિયમ અમલની અંદર હજી પણ થોડો વધારો આવી શકે છે. મિત્રો, દીકરીઓના જીવન બાદ અત્યારે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે મિત્રો, અત્યારે છોકરીઓ આત્મહત્યાના કેસો વધી ગયા છે અને મિત્રો, તે ઘટના હવે અટકશે તેવું અત્યારે સરકાર દ્વારા જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સરકાર સામે લાલ આંખ થઈ છે. મિત્રો, નાસવાડીના કાંત ગામમાં આંગણવાડી મકાનનું કામ છેલ્લા દોઢ વર્ષથી અટકેલું છે અને જેથી મિત્રો દસ જેટલા બાળકો ઝૂંપડામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. મિત્રો, આદિવાસી વિસ્તારમાં શિક્ષણ અને કુપોષણ દૂર કરવા માટે સરકાર આંગણવાડીઓ ચલાવે છે અને મિત્રો રમતગમતના સાધનો પૂરા પાડે છે, પરંતુ મિત્રો મકાનના અભાવના કારણે બાળકો પ્રાથમિક સુવિધા વિનાના રહે છે અને મિત્રો આ સ્થિતિ સરકારી યોજનાની અંદર ખામી દર્શાવે છે તેવું કહેવામાં આવી રહ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી આધાર કાર્ડ થશે બંધ. મિત્રો, જો તમારું પણ આધાર કાર્ડ છેલ્લા ચાર પાંચ વર્ષથી અપડેટ નહીં થયું હોય તો મિત્રો, તમારું આધાર કાર્ડ પણ બંધ થઈ શકે છે. મિત્રો, અત્યારે સરકાર તરફથી એક માહિતી આપવામાં આવી છે કે જે લોકોએ ઘણા સમયથી આધાર કાર્ડ અપડેટ કરાવ્યું નથી તે મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે કરાવી લે, નહીંતર તેમનું આધાર કાર્ડ નિષ્ક્રિય થઈ જશે, એટલે કે મિત્રો બંધ થઈ જશે. મિત્રો, જો તમારું આધાર કાર્ડ પણ અપડેટ કરાવવાનું બાકી હોય તો મિત્રો તમે જરૂરથી કરાવી લેજો, નહીંતર મિત્રો તમારું આધાર કાર્ડ બંધ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જો દેવા માફી નહીં થાય તો ખેડૂતો આંદોલન તરફ વળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી સરકાર દેવા માફીની વાતો કરે છે, પરંતુ મિત્રો અત્યાર સુધી ખેડૂતોના દેવા માફ થયા નથી. મિત્રો, અત્યારે તમે જોતા હશો કે વારંવાર સરકાર જણાવે છે કે બે હજાર પચીસમાં ખેડૂતોના દેવા માફ કરીશું, પરંતુ મિત્રો સરકાર આ આવું ઘણી વખત કહે છે, પરંતુ મિત્રો ખેડૂતો આ વાત સાંભળીને હવે થાકી ગયા છે. મિત્રો, બે હજાર પચીસની અંદર તો દેવા માફી થઈ નહીં, પરંતુ મિત્રો બે હજાર છવ્વીસની અંદર સરકાર દેવા માફી કરે તો સારી વાત કહેવાય. અને જો મિત્રો ખેડૂતો દેવા માફી નહીં કરે તો મિત્રો અત્યારે ખેડૂતો આંદોલન પર ઉતરવાના છે તેવું અત્યારે ખેડૂતો દ્વારા જાણવા મળી રહ્યું છે. મિત્રો, જો બે હજાર છવ્વીસની અંદર સરકાર દેવા માફી નહીં કરે તો મિત્રો બે હજાર છવ્વીસની અંદર ખેડૂત આંદોલન થશે અને મિત્રો તેની અંદર ખેડૂતોની દેવા માફી કરવી જોઈશે સરકારે તેવું અત્યારે ખેડૂતો કહી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.